નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. કેન્દ્ર સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ મળી રહે તે માટે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અનાજ યોજનાને વધુ પાંચ વર્ષ સુધી લંબાવી છે, તો કેટલાક કાળાબજારીઓ ગરીબોને પૂરતું અનાજ આપતા નથી તેવી વ્યાપક ફરિયાદોના પગલે મહીસાગર જિલ્લા કલેક્ટરના આદેશથી જિલ્લાના અલગ અલગ મામલતદારો દ્વારા ક્રોસ વેરિફિકેશન કરી દુકાનોમાં તપાસો હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ કરનાર અમલદારો દ્વારા પણ તપાસનો અહેવાલ જિલ્લા પુરવઠા અધિકારીને મોકલવામાં આવ્યો હતો. તેમાં મામલતદાર તેમજ તેમની ટીમો દ્વારા અલગ અલગ ગામોમાં ઘરે ઘરે જઈ રેશન કાર્ડ ધારકોને રૂબરૂમાં જવાબો લેતા ટીમની સાથે મામલતદારો પણ ખુદ ચોંકી ઉઠ્યા હતા. ત્યારબાદ અલગ અલગ પ્રકારની તપાસો કરી જિલ્લા વહીવટી તંત્રને આ બાબતનો આગળના નિયમો અનુસાર કાર્યવાહી કરવા માટેનો અહેવાલ સુપ્રત કરવામાં આવ્યો હતો. પરંતુ જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા જ્યારે કાળા બજારીઓને મોકળું મેદાન આપતા હોય તેવી રીતે ખાનપુર તાલુકાના મુડાવડી ગામના દુકાનદાર કનૈયાલાલ અંબાલાલ પંડ્યાને પરવાનો માત્ર ને માત્ર સાઠ દિવસ માટે સસ્પેન્ડ કરી સંતોષ માન્યો હતો. મહીસાગર જિલ્લાના પુરવઠા વિભાગે ગરીબોના મોનોકોળીઓ છીનવનાર દુકાનદાર પાસેથી બારસો આડત્રીસ કિલોગ્રામ ચોખા, નવસો પચીસ કિલોગ્રામ મીઠું, પાંચસો બાણું કિલોગ્રામ ઘઉં, ત્રેવીસ કિલો નવસો ગ્રામ ખાંડ, સાત કિલો ચણા અનાજનો જથ્થો સીઝ કર્યો હતો. તેમજ ઘરે ઘરે રેશન કાર્ડ ધારકોના જવાબ લેવામાં આવ્યા હતા, જેમાં રેશન કાર્ડ ધારકોએ ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ઘણા લાંબા સમયથી સદર દુકાનદાર પૂરતું અનાજ આપતો નથી તેવી ઉગ્ર રજૂઆત કરી હતી.
ભાઈ, અમને અનાજ પૂરું નહીં મળતું. એ બી ચોપડીમાં લખેલું એટલું જ અનાજ મળે છે. હર મહિને દસ કિલો પંદર કિલો અમારું અનાજ જતું રહે. આપતા કૂપન નથી મળતી. ને કહીએ છીએ ઉપરથી કે તમારે થાય એટલે કરી લો, એટલી અમને ધમકી આપે છે. મતલબ અમારે ગરીબ માણસ અમારે ક્યાં જવાનું, કોને જોડે જવાનું? હા, પચાસ વખત દુકાનવાળાને કહ્યું છે, તમે કહો આ દસ કિલો અનાજ તને મોંઘું પડશે મારે. કઈ નહીં કે ત્યાંથી થાય એ કરી લેજે. મેં કીધું અમે તો ગરીબ માણસ, અમે ક્યાં ગયો ખેડૂત માણસ, દસ રૂપિયા તો અમે કમાતા નહીં, પચાસ રૂપિયા અમે ક્યાં ખર્ચો કરવાના હતા.
અમારે ચાર માણસો છીએ. ચાર માણસોમાં અમારે સાત કિલો ઘઉં આપ્યા છે અને ચોખા અગિયાર કિલો આપ્યા છે અને મોરસ એક કિલો ચારસો ગ્રામ આપી. આ તેલ બેલ કશું આપ્યું નથી આ વખત. તો દર વખતે કોઈ વખતે મેં આ આપતા નથી ને હાલતા નથી, ના પાવતી નથી આપતા.
અમારે માગીએ ને કે ભાઈ મારા આટલા માણસ છે, મને આટલા આટલા, તારે શું કરવું, આટલા તું એકલું છે ને? એમ કે મારા આઠ જણા એનો અમારે ઘરે હતા. કે ના, દસ કિલો ઘઉં ને પંદર કિલો ચોખા ચાલે મને, બીજું કશું નથી આવતું. અને જવું હોય તો જોબ પુરવઠામાં એમ કે
એમ કે છે.
પરંતુ પુરવઠા તંત્રએ ગરીબોની રજૂઆત પર પાણી ફેરવી દુકાનદારને માત્ર સત્તાવન હજાર નવસો સત્તર રૂપિયાનો દંડ ફટકારી ભીનું સંકેલી લેતા પુરવઠા વિભાગની કાર્યવાહી સામે પણ અનેક તર્ક વિતર્કો ઉઠી રહ્યા છે. અડીખમ ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.